સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલમાં ગુજરાતી ભાષા કેવી રીતના કરવી. આ મિત્રો, તમારી પાસે એન્ડ્રોઇડ મોબાઈલ છે, એટલે કે ટચિંગ મોબાઈલ છે અને તમે એમાં ગુજરાતી ભાષા કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. મોબાઈલમાં ગુજરાતી ભાષા કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી દેવાની છે. સેટિંગ એપ્લિકેશનને તમે જેવા ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે, તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો એટલે લખે સિસ્ટમ, તો તમારે સિસ્ટમ પર ક્લિક કરી દેવાની છે. અને આ ઓપ્શન તમારામાં ના આવે તો તમારે અહીં સર્ચના બટન પર ક્લિક કરી દેવાની છે. સર્ચના બટન પર ક્લિક કર્યા પછી તમારે અહીં સર્ચ કરીને લખીને લેંગ્વેજ, તો અહીંયા હું લખીને સર્ચ કરી દઉં લેંગ્વેજ. તમે જેવા લખીને સર્ચ કરશો એટલે આગળ આવું પેજ આવશે, તો તમારે લેંગ્વેજ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા લેંગ્વેજ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે, તો તમારે એ લેંગ્વેજ પર ક્લિક કરી દેવાની છે. લેંગ્વેજ પર ક્લિક કર્યા પછી અહીંયા ભાષા બતાવશે. અહીંયા તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા ના બતાવે તો તમારે એડ લેંગ્વેજ પર ક્લિક કરી દેવાની છે. એડ લેંગ્વેજ પર ક્લિક કર્યા પછી તમારે ગુજરાતી ભાષાને શોધી લેવાની છે. ગુજરાતી ભાષા શોધ્યા પછી તમારે ગુજરાતી પર ક્લિક કરવાની છે. ગુજરાતી પર ક્લિક કર્યા પછી તમારે ભાષા પર ક્લિક કરીને રાખવાનું છે અને એને ખેંચીને ઉપર લાવવાની છે. તમે ઉપર લાવશો એટલે તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.